તો મિત્રો, તમારે સૌથી પહેલાં આ રીતના ત્રણ પ્રોજેક્ટ છે તમારે એડ કરી લેવાના છે, જેમ કે ઇફેક્ટ પ્રોજેક્ટ, જાનોની યાદ આવતી, બીટમાં પ્રોજેક્ટ અને મિત્રો ઓલ મટીરિયલ પ્રોજેક્ટ છે તમારે એડ કરી લેવાના છે, ત્રણ ત્રણ પ્રોજેક્ટ. હવે મિત્રો, તમારે જે આ પ્રોજેક્ટ છે તમારે ઓપન કરવાનો છે. જે બીટમાં પ્રોજેક્ટ છે તમારે ઓપન કરી દેવાનો છે. ઓપન કરી હવે મિત્રો આપણે પ્લસમાં જઈ અહીંથી મીડિયામાં જઈ અને તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો એડ કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો, હું અહીંથી એક ફોટો એડ કરી લઉં છું. તમારે પણ ફોટો એડ કરી હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોઝિશન એરિયા પર ક્લિક કરી દેવાનું છે. પછી તમારે ફોટો ફિલ સ્ક્રીન થઈ જાય પછી તમારે ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ આપણે ખેંચવાનું રહેશે મિત્રો. જેમ કે ફોટા પર ક્લિક કરી દેવાનું છે અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે અને અટકી જાય તો આવો ઓપ્શન આવે તો ક્લિક કરશો તો તમારો ફોટો ખેંચાઈ જશે. હવે તમારે સ્ટાર્ટમાં આવી પૂરું કટ કરી દેવાનું છે. પૂરું કટ કરી હવે ઇફેક્ટ પ્રોજેક્ટ છે મિત્રો ઓપન કરી દેવાનું છે. ઓપન કરી હવે તારે ડાયરેક્ટ આપણે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરવાનું છે. પાછું તમારે ત્યાં ક્લિક કરવાનું છે પાછું અને અહીંથી તમારે કોપી છોતેર લેયર. હવે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી લેવાનું છે. ઓપન કરી હવે તમારે જેમ કે આ તીર છે મિત્રો એની પર પહેલાં ક્લિક કરવાનું છે, એટલે તમે સીધું પહેલાં નંબરની લાલ લીટો છે ત્યાં આવી જશો અને હવે તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ છોતેર લેયર. તો મિત્રો, તમારો ઇફેક્ટ એડ થઈ ગયો. હવે તમારે ખાલી મટીરિયલ છે એ તમારે એડ કરવાનું રહેશે ખાલી. તો હવે તમારે પૂરું કટ કરી ઓલ મટીરિયલ પ્રોજેક્ટ ઓપન કરી દેવાનું છે. ઓપન કરી પાછું તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર અને પાછું તમારે ત્યાં ક્લિક કરવાનું છે. અહીં અહીં ક્લિક કરી અહીંથી તમારે કોપી ચાર લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, હવે તમારે પાછું કટ કરી અને બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી દેવાનું છે. ઓપન કરી સ્ટાર્ટમાં આવી જવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ ચાર લેયર કરી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ ગયું છે. હવે તમારે અહીં નામ લખવું હોય મિત્રો તો નામ લખી શકો છો મિત્રો. તો મિત્રો, ત્યાર પછી તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે સ્ટેટસ, એટલે તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે મિત્રો.